નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. અત્યારે આપણે જે ડિસ્કસ કરવાના છે, એક નોટિફિકેશન આવ્યું છે મિત્રો, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, સેન્ટ્રલ ગવર્મેન્ટનું એક જોબ નોટિફિકેશન આવ્યું છે. ઇન્ડિયન રેલવેઝ દ્વારા મિત્રો એક ભરતીની જાહેરાત અત્યારે કરવામાં આવી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ કોના માટે જાહેરાત? તો કે Junior Engineers, Depot Material Superintendent, Chemical and Metallurgical Assistant. Okay, આ પદ માટે ઓલરેડી ભરતીની જાહેરાત થઈ ગઈ છે ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા, ઇન્ડિયન રેલવેઝ દ્વારા. ઓકે, મિનિસ્ટ્રીઝ ઓફ રેલવેઝ દ્વારા ભરતીની જાહેરાત થઈ ગઈ છે. આના ફોર્મ ભરવાના મિત્રો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયા છે. ઓકે, આનો ડિટેલ વિડીયો બી આપણે આપણી ચેનલની અંદર ALL EDUCATION channel ઉપર મૂકી દીધું છે, એટલે ત્યાંથી જઈને પણ તમે આની ડિટેલ માહિતી જોઈ શકો છો અને લોટ્સ ઓફ વિડીયોઝ તમને આના યુટ્યુબ પર જોવા મળી જશે. આપણો મેઇન પર્પઝ શું હતો આ વિડીયો બનાવવાનો? કે આવી કોઈક નવી ભરતી આવી ગઈ છે, એના વિશેની માહિતી તમારી પાસે પહોંચી જાય. ઓકે, બાકી લોટ્સ ઓફ વસ્તુઓ જે છે, વિડીયોઝ જે છે એ તમારે યુટ્યુબ પર મળી જશે. ઓકે, મેઇન જે પર્પઝ છે કે આવી જે ભરતી આવેલી છે મિત્રો, આના માટે તમારે ફોર્મ અપ્લાય જે છે ઓલરેડી 31 ઓક્ટોબરથી ચાલુ થઈ ગયા છે અને ફોર્મની છેલ્લી તારીખ જે છે 30 ઓક્ટોબર, 30 નવેમ્બર. ઓકે, 30 નવેમ્બર સુધી તમે અપ્લાય કરી શકો છો. ઓકે, અને જે એમાં જે પેમેન્ટ કરવાનું રહેશે, ફીસ પેમેન્ટ, એ તમારે 2 ડિસેમ્બર સુધી ટાઈમ મળે છે. પછી તમારે જે ફોર્મમાં કંઈ કરેક્શન હોય, તમે 3 ડિસેમ્બરથી લઈને 12 ડિસેમ્બર સુધી ફોર્મમાં કરેક્શન બી કરાવી શકો છો. આ જે ભરતી છે મિત્રો, લેવલ 6ની ભરતી છે, 2500 પ્લસ જગ્યાઓ છે. ઓકે, ડિપ્લોમા જો તમે કરેલું હશે, તમે આમાં અપ્લાય કરી શકો છો. એજ્યુકેશનલ ક્વોલિફિકેશન વિશેની ડિટેલ માહિતી માટે તમે ડાયરેક્ટલી આ જે નોટિફિકેશન છે એને ડાઉનલોડ કરી શકો છો અને બધી વસ્તુ ડિટેલમાં વાંચી શકો છો. ઓકે, તો તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે વિડીયોને શેર કરી દો, એટલે બધાને આ વસ્તુની જાણ થઈ જાય. ઓકે મિત્રો, ચાલો, thank you.